આજરોજ ગારિયાધાર ખાતે રોય પટેલ સમાજની વાડીમાં અમરેલી લોકસભા ચૂંટણીને અનુલક્ષી આપ અને કોંગ્રેસ પાર્ટીના ઇન્ડિયન ગઠબંધન બેઠક યોજાઈ હતી. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં રોય પટેલની વાડીમાં આજરોજ સવારના દસ કલાકે અમરેલી લોકસભાની ચૂંટણીને અનુલક્ષી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી સાથે મળીને ઇન્ડિયન ગઠબંધન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત ગારિયાધાર આપ પાર્ટીના ધારાસભ્ય શ્રી સુધીરભાઈ વાઘાણી તથા લોકસભાના ઉમેદવાર શ્રી જેનીબેન ઠુમર તથા વીરજીભાઈ ઠુમર તથા પ્રતાપભાઈ દુધાત તથા મેહરુભાઈ લવતુકા, પ્રવીણભાઈ રાઠોડ, ઝેડપી ખેની, પીએમ ખેની, દિલીપસિંહ ગોહિલ, ડીએલ ખૂટ તથા Vallabhbhai Maniya, Madhubhai Maniya, Govindbhai Mordiya, R K Radhe charitable trust પ્રમુખ સુરત તથા રફીકભાઈ ખેરડિયા, આર કે ચૌહાણ, ચિરાગ એમ પરમાર તથા અધિકારી પદાધિકારી મહાનુભાવો તથા તાલુકા શહેર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગ્રામીણ વિસ્તારોમાંથી કાર્યકર્તાઓ તમામ ઉપસ્થિત રહ્યા હતા અને બપોરનું ભોજન સૌએ સાથે લીધું હતું અને આ કાર્યક્રમ પૂર્ણ થયો હતો. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારિયાધાર, ભાવનગર.
છે ને કોંગ્રેસને નાનામાં નાના વર્ગને બોલતો કર્યો. વાલ્મીકી સમાજનો મારો કાર્યકર્તા આજે અમારી વચ્ચે બોલી શકે, દલિત સમાજનો કાર્યકર્તા બોલી શકે, આદિવાસી સમાજનો પ્રેસિડેન્ટ બની શકે. આ બંધારણ જો કોઈ કર્યું હોય તો બાબા સાહેબ આંબેડકર આભારી છે. આ બચાવવું છે કે કેમ? જેની બેન જીતી જાય, હારી જાય, એનીથી અમને વ્યક્તિગત કોઈ ફરક પડે એમ છે કે હું નહીં કહું, પરંતુ જો જેની બેન જીતી શકે તો કોંગ્રેસ અને આપનો એક આ વખતનો જનાધાર અને લોકોમાં જામ આપવાની છે.
આજે ગારિયાધાર તાલુકાના આગેવાનોની જે મીટિંગ યોજાઈ, એમાં આવનારી વિધા લોકસભાની જે ચૂંટણીઓ છે એમાં મુદ્દાઓ ફક્ત સ્થાનિક રહેવાના છે, લોકોની માંગણીઓ ફક્ત સ્થાનિક વિકાસની રહેવાની છે અને મારો પણ જે વિઝન પાંચ વર્ષનું ચૂંટાઈને આવવાના છે એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે આ વખતે પરિવર્તનની લહેર કરી છે. જેની ઠુમર પોતે લડી નથી રહી, જેની ઠુમરના બદલે ઘર ઘરથી દરેક મહિલાઓ અને લોકો લડી રહ્યા છે, એટલે મને તો કોઈ શંકાને સ્થાન નથી. પણ આ વખતે જે છેલ્લા પંદર વર્ષ ફક્ત ને ફક્ત વિકાસની વાતો કરી, ફક્ત મોટા બણગાઓ ફૂંક્યા, લોકોને ગુમરાહ કરવાના પ્રયત્ન કર્યા, લોકોને પોકળ અને નિષ્ફળ જે વાયદાઓ કર્યા, એનાથી જનતા ખૂબ જાગૃત થઈ ગઈ છે. સામે આવે કે ન આવે, તમારા કોઈ તંત્રથી જનતા આ વખતે ડરવાની નથી. આ લડાઈ એ ફક્ત તંત્ર સામેની લોકોની સીધી લડાઈ છે. જેની ઠુમર એકલી નથી લડી રહી. જેની ઠુમર જીતશે તો લોકોનો વિજય થવાનો છે અને સંસદીય મત વિસ્તાર ક્ષેત્રનો વિકાસ થવાનો છે. એ નેમ સાથે નીકળ્યા છે અને નેમ અને ગુજરાતમાં જે છવ્વીસમાંથી છવ્વીસ સીટના બણગા ફૂકે છે એની બ્રેક આ વખતે અમરેલી લોકસભા બેઠક બધા બ્રેક લગાવી દે દઈને બતાવવાની છે, એમાં પણ કોઈ શંકા નથી.